વધારે પડતા સારા નહીં બનવું દોસ્તો, કેમ કે કોઈ માટે જીવ આપશો ને તોય પણ છેલ્લે એ જ કહેશે કે મેં થોડુંક કીધું તું. સાચું ને? જેની માટે તમે બધું જ જતું કરો છો ને, છેલ્લે એ જ વ્યક્તિ તમને જતા કરે છે, કારણ કે વધારે પડતી લાગણી કોઈને પણ સમજાતી નથી મિત્રો. સાવ સાચી વાત ને? દીવાને વંદન એટલા માટે કરવામાં આવે છે, એ બીજા માટે બળે છે, બીજાને જોઈને નહીં. સાચું ને? કોઈએ મને પૂછ્યું કે દર્દની કિંમત કેટલી? મેં કહ્યું મને નથી ખબર, કારણ કે મને બધા મફતમાં આપી ગયા છે. સમજજો, સાચું ને? જિંદગીમાં બીજું કંઈ આવડે કે ના આવડે, પણ માણસોને ઓળખતા તો આવડવું જ જોઈએ, કેમ કે લોકો જેવા દેખાતા હોય છે ને તેવા બિલકુલ હોતા જ નથી. સાવ સાચી વાત ને?
કરોળિયો ઝાડ રચે તો દેખાઈ જાય છે, પણ માણસ ઝાડ રચે છે ને તો દેખાતી પણ નથી અને નીકળી શકાતું પણ નથી. સાચી વાત છે ને? જમીન અને કર્મનો સ્વભાવ એક જ સરખો હોય છે મિત્રો. તમે જે વાવશો ને એ જ બહાર આવશે. સાવ સાચી વાત ને? સરળ બનો, સ્માર્ટ નહીં. આપણને ભગવાને બનાવ્યા છે, કોઈ કંપનીએ નહીં. સાવ સાચી વાત છે ને? ખુલાસો માત્ર એક વ્યક્તિને જ અપાય મિત્રો, જેની શ્રવણ શક્તિ અને સમજણ શક્તિ બંને મજબૂત હોય. સાચું ને? ડબલ રોલ કરવા વાળો વ્યક્તિ છેલ્લે એક રોલ કરવાને લાયક પણ રહેતો નથી મિત્રો. સાવ સાચી વાત ને? માનવી બહુ ખૂબ જ સ્વાર્થી હોય છે મિત્રો. પસંદ કરે ને તો અવગુણ જોતો નથી અને નફરત કરે ને તો ગુણ જોતો નથી. સાચી વાત છે ને? મોહ નથી, માયા નથી, અમર તારી કાયા નથી, સુખેથી જીવી લો આ જિંદગી મિત્રો, કારણ કે દુઃખની અહીં કોઈ છાયા નથી. ઉડવાની હિંમત હોય ને તો પાંખ ફૂટે, બાકી બેસી રહો ને તો કિસ્મત પણ ખૂટે. નથી મળતું કોઈ કશું મહેનત કર્યા વગર, મળ્યો મને મારો પડછાયો પણ તડકે ગયા પછી. આ સમજજો, સમજે તેને વંદન કરું છું. જો સમજો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મનનું નમવું ખૂબ જરૂરી છે. ખાલી માથું નમાવાથી ભગવાન નથી મળતા મિત્રો. સાવ સાચી વાત છે ને?
હકીકતથી સામનો થયો ને ત્યારે ખબર પડી, લોકો તો ખાલી વાતોથી જ આપણા છે.